મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો અધ્યાય 13, દેવીનું સુરથ અને વૈશ્યને વરદાન નો ટૂંકસાર અને ત્યારબાદ સંપૂર્ણ અધ્યાય પણ સાંભળીશું. નવરાત્રિના સાતમા દિવસે શ્રી કાલરાત્રિ માતાજીની આરાધના કરવામાં આવે છે. કરાલ રૂપા કાલાબ્જ સમાનાકૃતિ વિગ્રહા કાલરાત્રિ શુભમ દદ્યાત દેવી ચંડાટ્ટહાસિની. જેમનું રૂપ વિકરાળ છે, જેમનો આકારને શરીર શ્યામ કમળ સમાન છે તથા ભયાનક અટ્ટહાસ્ય કરવાવાળી કાલરાત્રિ દુર્ગા દેવી મને મંગલ પ્રદાન કરો. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કાલરાત્રિ માતાને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ખડગ અને બીજા હાથમાં તીક્ષ્ણ લોહ અસ્ત્ર ધારણ કરેલું છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન ગદર્ભ એટલે કે ગધેડો છે. દેવીનો વર્ણ કૃષ્ણ છે. પૌરાણિક કથા પ્રમાણે શુંભ અને નિશુંભ નામક અસુરોનો સંહાર કરવા માટે દેવી પાર્વતીએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કરેલું હતું. શનિ ગ્રહનું સંચાલન દેવી કાલરાત્રિ દ્વારા કરાય છે. માતાજીના આ સ્વરૂપની ઉપાસના કરનારને અભય પ્રાપ્ત થતું હોય છે અને તેમનું શુભ થતું હોય છે. તેથી આ દેવી શુભંકરી તરીકે પણ ઓળખાય છે. માતાના આ રૂપની પૂજા કરવાથી મનુષ્ય સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. માતાની ભક્તિથી દુષ્ટોનો નાશ થાય છે અને ગ્રહ બાધાઓ દૂર થઈ જાય છે. માતા કાલરાત્રિની પૂજા કરનાર ભક્તનું ક્યારેય અકાળે અવસાન થતું નથી. હવે આપણે સૌપ્રથમ દુર્ગા સપ્તશતી અધ્યાય 13નો ટૂંકસાર કરીશું, જેથી રોજ ટૂંકસાર સાંભળનાર ભક્તોને લાભ મળી શકે. અધ્યાય 13નો ટૂંકસાર. અધ્યાય 13માં રાજા સુરથ અને વૈશ્ય દેવીની આરાધના કરતા તે પ્રસન્ન થઈ તેમને તેમની ઈચ્છા મુજબના વરદાન આપે છે.
મેઘા ઋષિએ છેલ્લે સુરથ રાજા અને સમાધિ વૈશ્યને દેવીની આરાધના કરવા માટે સૂચન કર્યું, જે બંને સ્વીકારી લઈ નદીના તટ ઉપર સ્થાન ગ્રહણ કરી દેવીની માટીની મૂર્તિ બનાવી ધૂપ, દીપ, પુષ્પ, અગ્નિહોમ, તર્પણ આદિથી દેવીની પૂજા અને ઉપવાસ તથા ધ્યાન કરવા લાગ્યા. 3 વર્ષ થતાં દેવીએ પ્રસન્ન થઈ દર્શન આપી જે ઈચ્છા હોય તે જણાવવા કહ્યું. આથી સુરથ રાજાએ પોતાના રાજ્યનો અને વૈશ્યે પોતાને બ્રહ્મજ્ઞાન મળે તેવી માગણી કરી. આથી દેવીએ સુરથ રાજાને રાજ્ય અપાવ્યું અને તારા મૃત્યુ પછી ફરીથી સૂર્ય ભગવાનથી તારો જન્મ થશે ત્યારે પૃથ્વી ઉપર સાવર્ણિક મનુ તરીકે ઓળખાશે તેવું વરદાન આપ્યું. જ્યારે સમાધિ વૈશ્યને બ્રહ્મજ્ઞાન આપી મોક્ષ પદ આપ્યું. અહીં દુર્ગા સપ્તશતીનો અધ્યાય 13નો ટૂંકસાર પૂર્ણ થાય છે. બોલો દુર્ગા માતની જય. હવે આજે આપણે છેલ્લે અધ્યાય 13 દેવીનું સુરથ અને વૈશ્યને વરદાન તેનો આખો અધ્યાય વાંચીશું. આ અધ્યાય પણ ટૂંકો જ છે, પરંતુ આગળ જે કહ્યો તેના કરતાં થોડોક વધારે છે. તો સાંભળીએ 13મો અધ્યાય. ઉદયકાળના સૂર્ય જેવી કાંતિવાળા, 4 ભુજા અને 3 નેત્રવાળા, હાથમાં પાશ, અંકુશ, વરને અભયમુદ્રા ધારણ કરનારા શિવાદેવીનું ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા, હે રાજન, એ પ્રમાણે મેં તમને દેવીનું ઉત્તમ મહાત્મ્ય કહી સંભળાવ્યું છે. જગતને ધારણ કરનારા એ દેવીનો આવો પ્રભાવ છે. એ જ વિદ્યા જ્ઞાન આપે છે. ભગવાન વિષ્ણુની માયા સ્વરૂપ તે ભગવતી વડે તમે આ વૈશ્ય અને બીજા વિવેકીજનો મોહિત થયેલા છો અને બીજાઓ પણ મોહ પામશો. હે રાજન, તમે એ પરમેશ્વરીને શરણે જાઓ. તેની આરાધના કરવાથી તે મનુષ્યોને ભોગ, સ્વર્ગ તેમજ મોક્ષ આપે છે. માર્કંડેય બોલ્યા, તેમના આ વચનો સાંભળીને રાજા સુરથે મહાભાગ મહર્ષિને પ્રણામ કર્યા. હે મહામુનિ, મમત્વને લીધે તેમજ રાજ્ય ખૂંચવાઈ જવાથી અતિશય ખેદ પામેલા તે રાજા તથા વૈશ્ય તરત જ તપ માટે નીકળી પડ્યા. અંબાના દર્શન માટે તેમણે નદીના તટ ઉપર આસન કર્યું. ત્યાં તે વૈશ્ય દેવી સૂક્તનો જપ કરતા રહ્યા. બંનેએ ત્યાં દેવીની માટીની મૂર્તિ બનાવી પુષ્પ, ધૂપ તથા હવનથી તેની પૂજા કરવા લાગ્યા. બંને જણે ઉપવાસ કરી એકાગ્ર ચિત્તે દેવીનું ચિંતન કરવા માંડ્યું. પોતાના શરીરના રક્તનું બલિદાન આપી 3 વર્ષ સુધી તે બંનેએ દેવીની આરાધના કરી, ત્યારે તેમના ઉપર પ્રસન્ન થઈ દેવી ચંડિકાએ તેમને પ્રત્યક્ષ દર્શન દીધા. દેવી બોલ્યા, હે રાજન, હે વૈશ્ય, તમારી જે કાંઈ ઈચ્છા હોય તે મારી પાસે માગી લો. હું તમારા પર પ્રસન્ન થઈ છું. હું તમને સર્વ કાંઈ આપીશ. માર્કંડેય બોલ્યા, ત્યારે રાજાએ બીજા જન્મમાં અચલ રાજ્ય માગ્યું, તેમજ આ જન્મમાં સેનાઓના બળનો નાશ થઈ પોતાનું રાજ્ય પાછું મળે તેવું માગ્યું. જ્યારે વૈશ્યનું મન સંસાર પ્રત્યે વિરક્ત થયું હતું, તેથી તેણે મમત્વ અને અહંતારૂપી આસક્તિમાંથી છોડાવનારું બ્રહ્મજ્ઞાન જ માગ્યું. દેવી બોલ્યા, હે રાજન, થોડા દિવસમાં તને તારું રાજ્ય પાછું મળી જશે. શત્રુઓને મારીને તારું તે રાજ્ય અસ્ખલિત રહેશે. વળી મૃત્યુ પછી સૂર્યના અંશથી તારો જન્મ થશે અને પૃથ્વી ઉપર સાવર્ણિક મનુના નામે તું પ્રસિદ્ધ થઈશ. હે વૈશ્યવર, તે મારી પાસેથી જે વરદાન ઈચ્છ્યું છે તે હું તને આપું છું. તને મોક્ષ પ્રાપ્ત કરવાનું બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાઓ. માર્કંડેય બોલ્યા, આ પ્રમાણે દેવીએ બંનેને તેમની ઈચ્છા પ્રમાણે વરદાન આપ્યા. તે બંનેએ ભક્તિપૂર્વક દેવીની સ્તુતિ કરી. બાદ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. આમ દેવીનું વરદાન મેળવીને તે સુરથ રાજા સૂર્યથી જન્મ પામીને સાવર્ણી મનુ થશે. દુર્ગા સપ્તશતીનો 13મો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. બોલો દુર્ગા માતની જય. બોલો શુભંકરી માત કી જય. આપણે અત્યાર સુધી દુર્ગા સપ્તશતી ચંડીપાઠના અધ્યાય 1થી 13ના ટૂંકસાર સાંભળ્યા. આશા છે કે આપ સૌને તે ગમ્યા જ હશે.
આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળનાર સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી મા દુર્ગાના ચરણોમાં પ્રાર્થના.